જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. સવાર મસ્ત થઈ ગયું છે અને ચકલીઓ પણ જો ચણ માટે ધીમે ધીમે આવી રહી છે, તમે જોઈ શકો. જો સવાર પડે ત્યાં એક મમ્મી શું કરી રહી? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
થઈ ગયો સવારનો નાસ્તો?
હા, નાસ્તો કરી લીધો.
પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો શું વિચાર?
તમે કેટલું ભેગું કર્યું એ મહત્વનું નથી, તમે કેટલાને ભેગા રાખી શક્યા એ જ મહત્વનું છે.
મંદિર ધારી દ્વારા શાક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે બધા શાક ઉત્સવમાં જઈએ. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ RajuBhai.
જય સ્વામિનારાયણ. કેમ છે?
દુકાળ. આખી દુનિયામાં 7.25 અબજની વસ્તી થઈ ગઈ. ચાઇનાને પાછું છોડી દીધું ભારતે, એટલી વસ્તી થઈ ગઈ. કેટલો ફુગાવો છે માણસોનો. આટલા બધા માણસો છે, પણ ગુણાતીતાનંદ સ્વામી શું કહે છે કે જાકુ દેખી છાતી ઠરે, જેને જોઈને અંતરમાં શાંતિ થાય ને એવા માણસોનો દુષ્કાળ છે. ક્રિકેટ ગ્રાઉન્ડ છે એમસીજી, મેલબર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ, 1 લાખ માણસ શાંતિથી બેસીને જોઈ શકે ને એટલું મોટું ક્રિકેટ ગ્રાઉન્ડ છે. હવે તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એટલું થઈ ગયું અને લોકો જાય છે ત્યાં આગળ. કેટલા હાઈરાઇઝ બિલ્ડિંગો ને કેટલા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ ગયા, આપણું મગજ કામ ના કરે.
સ્વામિનારાયણ. શાક ઉત્સવમાં પધાર્યા.
આપણે જય સ્વામિનારાયણ નમવું તો પડે ને. કેમ છે ઓલા બીજું નો આવ્યા કોઈ ભાભી ત્યાંથી?
બાપુ શાક ઉત્સવમાં પધાર્યા. કેમ છે બાબુ? અરુણ બાપા પધાર્યા છે. જય સ્વામિનારાયણ. બાબુ અરુણ બાપા શાક ઉત્સવમાં પધાર્યા.
હાલો બે.
બગાડવું નહીં. તો આજના દિવસે મહારાજ સ્વામી અને યોગીજી મહારાજના દિવ્ય જન્મસ્થાનમાં પ્રાર્થના કરીએ કે આપણા બધાના જીવમાં સત્સંગ દ્રઢ થાય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
ધ્રુવભાઈને જે બધી મુખપાઠની આપણે વાત સાંભળી, હવે આપણે ધ્રુવભાઈ પાસેથી જ આ બધા મુખપાઠ એ સાંભળવાના છીએ. સૌપ્રથમ આપણને કારિકા નામનો ગ્રંથ છે.
નાના બાળકોને પણ શીખવાડી રહ્યા છે. હિંચકા બાળકો ખાઈ રહ્યા છે.
આપ જોઈ શકો છો બધાય શાક ઉત્સવમાં ખીચો ખીચ
વિશાળ વેદના છે.
હરિભક્તો આવી રહ્યા છે.
વિશાળ
વિશાળ સંખ્યામાં હરિભક્તો પધારી રહ્યા છે. જય. બાજરાના રોટલા ને રીંગણાનું શાક, મરચા અને ગોળ, છાશ સાથે બધા તૈયાર થઈ ગયા છે. હા, અને પ્રસાદ બધાને જમાડવાના છે ભાવથી. ભગવાનનો પ્રસાદ લઈ લીધો છે. રીંગણાનું શાક ઉત્સવમાં રોટલો, મરચા, ગોળ. કેમ છે પ્રસાદ
ની વાત જવા દો.
રાજુ?
ભગવાનના પ્રસાદમાં થોડું કેવું પડે, ક્યારે થોડું કહેવાનું હોય.
અમે બચ્ચા પાર્ટી ધમા ચકડી મચાતે હુએ. જો ધબધબાટી બોલડાટી કરે બગડાટી. એનું કોઈ ઉચક નીચકમાં જો મસ્ત બધા હિચકી રહ્યા જો છોકરાઓ, બાળકોને કેટલી મજા પડે જો આવી રીતે જોઈને ફ્રીડમ મળે ને તો. શાકોત્સવની તૈયારી જમવાની થઈ ગઈ છે અને અમે જમવા પણ બેસી ગયા ડીશ લઈને. મમ્મી, કેવું લાગ્યું છે આકડે બધું?
અરે બેન, આમાં તો ખામી ન હોય ને, ભગવાનની પ્રસાદ છે.
મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવી મજા આવી?
બહુ મજા આવી હો સ્વામી.
જય સ્વામિનારાયણ. આ અમારું મોસાળ ગ્રુપ છે બધું. જો આમ જય સ્વામિનારાયણ. જો બધાય એનો આ જો મમ્મી એનો માતાઓ જો જો બા જો બાની બેન પડી જો બધી શેરીમાં. સોનલ ભાભી, જય સ્વામિનારાયણ. તમે પણ ખાવામાં મશગુલ થઈ ગયા છો આજ. તમારા બેન પણ રહ્યા ને. હા, આમ જો આ બધી. ધ્રુવી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ બાપુ મળી ગયા છો આજ અમને. હા, જય સ્વામિનારાયણ. જય. કેમ છે તબિયત?
સરસ હાલે છે.
હા, તમારા અમે જોઈએ છે. અમે તો ગીત તમારા બહુ સાંભળે, ભજન.
અમે તમારા પાપડ જોઈશું.
હા.
અને ઊંધિયું બહુ સારું છે.
હે.
સુરતી ઊંધિયું.
હા
તમારે કોરો છે ને તેથી કાકાએ બનાવ્યું એટલે.
હા હો. હા.
આવો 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 અમારે ઘરે. અમારા જય સ્વામિનારાયણ. અમારા સબસ્ક્રાઈબર આવ્યા છે, સ્પેશિયલ અમને મળવા આવ્યા. જય સ્વામિનારાયણ બેન. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો.
વહી આવો, વહી આવો.
જગ્યા પાસે.
એ ભાવ હોય ને એટલે
એટલે ગમે તે ભેગા થઈ જાય. ભાવ હોય એટલે ભેગા થઈ જાય.
નકર ઈ અહીંયા જ બેઠા તો આગળ તો ઘડી.
બધા હાલ તો તમારે એડ્રેસ વગરનું તો અમે ઘરનું જવું બજારમાં ક્યાં
ફોન કર્યો હોત ને ફોન તોય અમે
પણ એ મોબાઈલ ઘેર છે.
હા.
આમનો તમારો પૂરો ભાવ હોય છે, ત્રણેય ભેગા થઈ ગયા.
બધા
હું ક્યાંય નહીં આવ્યો હતો. ઊંધિયાવાળા દાદા. હું જોઈ લો.
હવે બાપાનું બ્લોક તો વધારે બોલ જબર પપ્પા આવે છે. કોરોનામાં ઓફ થઈ ગયો.
હે.
એટલે બાપાનું વિદ્યામ છે વધારે લે.
હા.
એવડી જમાના.
પરિવાર જ છે ને બેન, આપણા ઘરના જ છે ઈ.
મારે બપોરે ને એવડી થાવ એટલે ઈ જ જોવાનું. ઢોરને પાય એટલે પછી મોબાઈલ લઈ લેવાનો સેટ છે. મારે 3 વાગે 3:30 વાગ્યા સુધી છૂટી હોય ત્યાં સુધી ઈ જ જોવાનું. ગુલાબ કાકા કાલ નતા તમને હતા કે પેલા એને જાનુમાં જાતા હતી તે છોકરાને ટ્રેક્ટરમાં ઢોળી નાખે. માં તો ઓહે ઓહે મેં કીધું પાપડે અધૂરા રહી ગયા. હા, ઈ આયા બાપુને બહુ હતા ને. તો આયા હોય તો કે પેલા ને જાનુમાં
હાસિલ થાય એવું હો. પેલા એ કરતા એવું. બિચારા વહેલા ઉઠે, વહેલા ઉઠીને તમારે આમ જાવું જ પડે. અને તે પેલા ગાડા હતા અને થોડુંક
પેલા તો નાઈ નીને બદલાવી દેતા.
અને સાહેબ તો ત્રણ વાર બોલાવે તે જાનમાં જાય એવું હતું ને પેલા.
ભાવ ખાય કે ઘેર કેવા ફોન કરો.
ત્યાર બેઠા હોય તો ન જાય. અત્યારે તો ચાર થેલો પડ્યો રહે, નો આવે.
તો બા અહીંયા અહીંયા પડી જાય. મેં કીધું આ ગુલાબ કાકા પાપડ કરવા દે તો સારું.
ગુલાબ કાકા આવે.
હું એને જેવી જ છે. હા, મને ગમે ત્યાં જાઉં ને મને અચાનક ન લાગે.
મજા હા તો જ મજા આવે. બસ.
હા. એક વાર ને પાળિયાદની બધા તમે જજો, આ એક બાકી હતું. એ વારે આ પક્ષી દવા લેવા નીકળ્યા ને મેળ આવી.
દાન બાપુ ને હતાધાર, પાળિયાદ ને અમૂલીમાં ત્રણ શિષ્ય.
ત્રણ શિષ્ય છે.
અને આ મેન જગ્યા કહેવાય અમારે ગુરુ ગાદી.
આ મેન ગુરુ ગાદી.
હા, ગુરુ ગાદી.
તમે પાછી માળા કહેતા હતા ને કે આ ઈ ઓલું કોઈ ઓછું જોતા હોય ને એને તો વધારે આ ગાડીવાળાના ફોન આવતો હોય. મારા ઓલામાં જોતા હોય.
હા.
આવજો.
આ બાપાને સાલા સુવિચારમાં પણ લેજો.
હા હા. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.